નમસ્તે, આજે હું બનાવું છું મશીનમાં બને એવી ઝાગદાર કોફી. તો એના માટે મેં પાંચ ચમચી કોફી લઈ લીધી છે. તમારા ઘરમાં જે પણ કોફી હોય એ તમે લઈ શકો છો. અને પાંચ ચમચી ભરી અને મેં જારમાં એડ કરું છું. અને જેટલી કોફી આપણે એડ કરીએ છીએ એટલી જ ખાંડ એડ કરવાની છે. અને અગર તમને વધારે મીઠું જોઈતું હોય તો તમે ડબલ પણ એડ કરી શકો છો. તો મેં પાંચ ચમચી કોફી એડ કરી છે, તો પાંચ ચમચી ખાંડ એડ કરું છું. અને આને સરસ આપણે ઓન ઓફ ઓન ઓફ કરી અને પલ્સ મોડ પર એને મિક્સ કરી દેવાનું છે. અને બંનેનો પાવડર બનાવી દેવાનો છે. તો દેખો, આ રીતે સરસ ઝીણું દળાઈ ગયું છે. બંનેનો કોફી અને ખાંડ બંનેનો પાવડર બની ગયો છે. અને હવે એમાં હું આઈસ ક્યુબ એડ કરું છું. તો ચાર આઈસ ક્યુબ મેં એડ કર્યા છે. હવે ફરીથી એને પલ્સ મોડ પર ક્રશ કરવાનું છે. તો જુઓ, આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. અને મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરો. અને મારો વિડીયો થોડો પણ સારો લાગે તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ અને મિત્ર મંડળમાં શેર કરો. તો આ રીતે તૈયાર છે ક્રશ કરેલી ઝાગદાર કોફી. બીજી બાજુ મેં દૂધ ગરમ કરી દીધું છે. હવે બે ચમચી જેટલું જે આ મિક્સર છે ખાંડ, કોફી અને આઈસ ક્યુબનું, એ મેં કપમાં એડ કરી દીધું છે. અને હવે એને ગરમ દૂધ એડ કરવાનું છે અને થોડી ઊંચાઈથી એને નાખવાનું છે કે જેનાથી એમાં ફીણ થઈ જાય. જે આપણે કેફે ઉપર મળતી હોય છે એવી જ કોફી બની અને તૈયાર થશે. તો તૈયાર છે ઝાકદાર, ખૂબ જ ટેસ્ટી. અને તમને સ્ટ્રોંગ જોઈતી હોય તો તમે થોડી વધારે પણ એડ કરી શકો છો. એ આપણી ઈચ્છા અનુસાર આપણે ઓછી વધારે કરી શકીએ છીએ. તો ખૂબ જ ટેસ્ટી બની અને તૈયાર છે.
કોફી જે બજારમાં મળતી હોય છે, મશીનમાં બનતી હોય છે એવી, અને બે જ મિનિટમાં બની અને તૈયાર.